આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજવાની છે, ત્યારે લોકસભા પહેલા ભાજપમાં ભરતી મેળો યોજાયો છે. એ કાર્યક્રમમાં માણાવદરના પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણી વિધિવત રીતે ભાજપમાં જોડાયા હતા. એમણે થોડા દિવસો પહેલા જ કોંગ્રેસી ધારાસભ્ય તરીકે રાજીનામું આપ્યું હતું. વંથલી માર્કેટિંગ યાર્ડમાં કાર્યકર્તા સંમેલનમાં કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં અરવિંદ લાડાણીએ સી આર પાટીલના હસ્તે ભાજપનો ખેસ ધારણ કર્યું હતું. વંથલી અને માણાવદર તાલુકા કોંગ્રેસ પૂર્વ પ્રમુખ પણ ભાજપમાં જોડાયા હતા. સાથે સોરઠ પંથકના કોંગ્રેસી કાર્યકરો પણ ભાજપમાં જોડાયા હતા. એ સાથે ચારસોથી વધુ કોંગ્રેસી કાર્યકરો ભાજપમાં જોડાયા હતા.